વડિયાર પંથક માન મંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના સેવાકી પ્રવૃત્તિ સાથે જોડાયેલા જીજના બેન શેઠ અનાથ બાળકોની ભારે આવ્યા શાળામાં અભ્યાસ કરતા અનાથ બાળકોને ગરમ સ્વેટરનું વિતરણ કરાતા બાળકોના ચહેરા પર હરખની હેલી જોવા મળી વડીયાર પંથકમાં શંખેશ્વરનું જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ અને વિસ્તારમાં સેવાકીય પ્રવૃત્તિઓ સાથે હંમેશા તત્પર રહેતા અને લોકોના સાથે રહી સેવાકીય પ્રવૃત્તિઓ કરતા જીજનાબેન શેઠ વડીયાર પંથકમાં હાલ આગવી ઓળખ ઉભી કરી છે ત્યારે જીજનાબેન શેઠ અને તેમની ટીમ દ્વારા હરસુખબી મહેતા ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગ થકી ચારુંબેન મહેતાવતી બનાસ નદીના પટમાં આવેલ શાળાના બાળકો માટે સ્વેટર વિતરણ કરવામાં આવ્યું હતું સમી તાલુકાના ગોચનાદ ગ્રામ પંચાયતમાં આવતી બનાસ નદીના પટમાં આવેલી ભકિતનગર શાળામાં અભ્યાસ કરતા અનાથ બાળકો માટે ગરમ સ્વેટરનું વિતરણ કરતા નાના ભૂલકાઓના માસૂમ ચહેરા પર હરખની હેલી જોવા મળતા હૈયું સંવેદના થકી ઉભરાઈ આવ્યું હતું બનાસ નદીના પટમાં આવેલ ભકિતનગર શાળામાં બે કિલોમીટર સુધી નદીમાં ચાલીને બાળકો અભ્યાસ કરી રહ્યા છે ત્યારે આ ખુલ્લા રેતાળ વિસ્તારમાં જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ જીજનાબેન શેઠ તેમની ટીમ દ્વારા હરસુખ બી મહેતા ચેરિટેબલ ટ્રસ્ટના ઉપક્રમે ભક્તિનગર શાળાના અનાથ બાળકોને ગરમ સ્વેટર વિતરણ કર્યું હતું ચારુબેન મહેતા સેવાના ભીગર્થ કાર્યમાં સતત સહભાગી બનતા જીજનાબેન શેઠે હરસુખ બી મહેતા ચેરિટેબલ ટ્રસ્ટ ચારુબેન મહેતાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો